હાર્દિક શુભેચ્છાઓ. તો ભુજમાં રાજસ્થાન અને અમદાવાદથી મોટી સંખ્યામાં કારીગરો ગણપતિની મૂર્તિઓ બનાવવા આવ્યા છે. 1 ફૂટથી મળીને 12 ફૂટ સુધીની ઊંચાઈવાળી મૂર્તિઓ બનાવીને તેનું વેચાણ કરી રહ્યા છે. પરંતુ ગત વર્ષની જેમ આ વર્ષે પણ બજારમાં ખૂબ જ મંદી હોવાનું કારીગરો જણાવી રહ્યા છે. રાજસ્થાન અને અમદાવાદના કારીગરો દ્વારા ગણેશજીની 1થી 3 ફૂટની મૂર્તિઓને આભલા મોતીકામ, મિરર વર્ક અને સ્ટોન વર્કવાળી આકર્ષક ઇકો ફ્રેન્ડલી મૂર્તિઓ પણ તૈયાર કરીને બજારમાં મૂકવામાં આવી છે. તો ભક્તોની જરૂરિયાત મુજબ ડેકોરેશનમાં કસ્ટમાઇઝેશન પણ કરી દેવામાં આવી રહ્યું છે. ગણપતિજીની મૂર્તિઓ બનાવવા આવેલા મારવાડી વેપારીઓ ભુજમાં સંતોષી માતાના મંદિર પાસે દર વર્ષે માર્ગની બંને તરફ વેપાર કરતા હોય છે. છેલ્લા 50 વર્ષથી મૂર્તિકાર તરીકે કાર્યરત જગમાલ મારવાડા એક જણાવ્યું હતું કે વરસાદના અને વાવાઝોડાના કારણે આ વર્ષે ધારકી ઓછી જોવા મળી રહી છે. તો ભક્તો માટે અને ગણેશ દાદાની પૂજા અર્ચનાને ધ્યાનમાં રાખીને ભાવ ઓછા કરીને પણ વેપાર કરવામાં આવી રહ્યો છે. 1 ફૂટથી 12 ફૂટ ઊંચાઈ સુધીની મૂર્તિઓ અમદાવાદથી લઈ આવ્યા છે અને ભુજમાં 4 માસમાં આ મૂર્તિઓ પર કામ કરી તેમાં રંગો કરીને તૈયાર કરી રહ્યા છે. 551 રૂપિયાથી લઈને 21,000 રૂપિયાની કિંમત સુધીની મૂર્તિઓ વેચાણ અર્થે લાવવામાં આવી છે. મહેનત કર્યા બાદ પણ ભાવ તેમજ ગ્રાહકો નથી મળી રહ્યા છે. ગ્રાહકો વધારે આવે એવી આશા છે.
રાજસ્થાનના રહેવાથી, અમદાવાદના માંડવીના. અહીંયા 30 વર્ષથી અમે મૂર્તિનો ધંધો કરીએ છીએ. પહેલા બહારે કરતા હતા, હવે અહીંયા કરીએ. પહેલા પીઓપીમાં કરતા હતા. આ વખતે છે ને અમે ઇકોફેનની મૂર્તિ બોમ્બેથી લઈ આવેલા, પેનથી ને વાયા વાયા કરતા ને અહીંયા લઈ આવ્યા. મૂર્તિ તૂટ ફૂટ ઘણી થાય, ટિકિટ ભાડા બહુ મોંઘા પડ્યા અમને. મૂર્તિ બહુ બહુ મોંઘી પડી, એ ગરાગી છે નથી એટલે અમારી જોડે અહીંયા મૂર્તિનું રોકાણ બહુ થયેલું છે ને ગરાક જે 2000ની મૂર્તિ હોય ને એ 500માં માંગે છે. હવે અમે કઈ રીતે ધંધો કરીએ વેપારીને? હવે ગણપતિ દાદા જે કરે સાચું.
તો અમે અહીંયા ભુજમાં ઘણા વર્ષથી, 40-50 વર્ષથી બનાવીએ, વીડીખાને બનાવતા. હવે બાજુ જગા નથી તો અહીંયા છોકરા બનાવે. એટલે કે આપણે ભગવાનને બેસાવો અને લઈ આવો, ઉધારા ઓછીના પૈસા કરી સાહેબ, અને આ મહેનત કરી વરસાદમાં અને ગણપતિને આપણે સ્થાપના કરીએ. પછી આવે લોકો બધા ભાઈઓ મિત્ર તો અમારી મૂર્તિ લઈ જાય. પણ આ ફેરે વરસાદના કારણે મૂર્તિમાં બહુ ઓછા ભાવ આવ્યા અને નથી એટલું બજાર ખાસ કરીને. પણ આપણે બધા ભાઈઓને કહીએ કે મૂર્તિ આપણા કારણે છે મોટી નાની, આ તો લેવા માટે આપણે પરિચય આપીએ છીએ, તો તમે આવજો એના માટે. અને શંકર ભગવાન રૂપ, માટલીવાળા બધા ડગરું બધા એવા કૃષ્ણ ભગવાન બધા એવા બધા અલગ અલગ રૂપમાં ગણપતિ બનાવેલા છે. તો આપણે બહારથી એક એક મોડલ લઈ આવીએ તો બધા ભાઈ આપણે ગામમાં છે કચ્છમાં એ ભાઈઓ બધા જોવે તો લેવા માટે છે. હવે આ એક બે દિવસ છે, આપણે એને કદાચ આપ અહીંયા આવે એ ભાઈ આપણે કે મૂર્તિ ગમે કાકા આટલા લઈ જશે, બરોબર ને? અને બધી ટકા અમારી મૂર્તિ પણ જાય છે. એટલે આમાં 5 ફૂટની હોય, 6 ફૂટની હોય, જેવી મૂર્તિ પ્રમાણે જે ભાવ હોય. 5 ફૂટની હોય મૂર્તિ કદાચ તો એ 6-7માં આવે જાય. પછી નાની આવે બીજી 1000, 1500, 2000, પછી 7-8 ફૂટની જેવા 12,000, 15,000 કિંમત કરે. અત્યારે સમય ઓછો તો અમને વ્યાજબી ભાવમાં આપી દઈએ, બરોબર ને? બજાર છે ને આ વરસાદના કારણે જરાક ઓછો ચાલે છે બજાર. એ અમારી મૂર્તિ જે થોડી બાકી છે, વરસાદના કારણે લોકો મોટી મૂર્તિ નહીં લેવા માટે આવ્યા, પણ ભગવાન માથે વિશ્વાસ છે કે જરૂર આવશે ભાઈ મિત્રો, બરોબર ને?